ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો અધ્યાય ત્રેવીસમો, યજ્ઞપત્નીઓ પર કૃપા. ગોપકુમારોએ કહ્યું, નૈનાભિરામ બલરામ, તમે બહુ પરાક્રમી છો. તમે મોટા મોટા દૈત્યોનો સંહાર કર્યો છે. હે અમારા ચિત્તચોર શ્યામ સુંદર, આ ભૂખ પણ અમને બહુ કષ્ટ આપી રહી છે. તેથી તમે બંને અમારી ક્ષુધા શાંત થાય એવો કોઈ ઉપાય કરો. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, જ્યારે ગોપ બાળકોએ દેવકીનંદન ભગવાન શ્રી કૃષ્ણને આ પ્રમાણે વિનંતી કરી ત્યારે તેમણે મથુરાની પોતાની ભક્ત બ્રાહ્મણ પત્નીઓ પર અનુગ્રહ કરવા માટે આ પ્રમાણે કહ્યું. મારા પ્રિય મિત્રો, અહીંથી થોડે દૂર વેદવાદી બ્રાહ્મણો સ્વર્ગની કામનાથી આંગીરસ નામનો યજ્ઞ કરી રહ્યા છે. તમે તેમની યજ્ઞશાળામાં જાઓ. ગોપકુમારો, તમારે ત્યાં જઈને કહેવું કે અમે શ્રી કૃષ્ણ અને બલરામજીના કહેવાથી અહીં આવ્યા છીએ. એમ કહીને તેમની પાસેથી થોડા ભાત ભોજનની સામગ્રી માંગી લાવો. જ્યારે ભગવાને આવી આજ્ઞા આપી ત્યારે ગ્વાલ બાળકો તે બ્રાહ્મણોની યજ્ઞશાળામાં ગયા અને તેમની પાસે ભગવાનની આજ્ઞા અનુસાર અન્ન માંગ્યું. પહેલાં તેમણે જમીન પર પડીને દંડવત પ્રણામ કર્યા અને પછી હાથ જોડીને કહ્યું, પૃથ્વીના મૂર્તિમાન દેવતા બ્રાહ્મણો, તમારું કલ્યાણ થાવ. આપને વિનંતી છે કે અમે વ્રજના ગોવાળો છીએ. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીની આજ્ઞાથી અમે આપની પાસે આવ્યા છીએ. આપ અમારી વાત સાંભળો. ભગવાન બલરામ અને શ્રી કૃષ્ણ ગાયો ચરાવવા અહીંથી થોડે જ દૂર આવેલા છે. તેમને અત્યારે ભૂખ લાગી છે અને તેઓ ઈચ્છે છે કે આપ લોકો તેમને થોડા ભાત આપો. બ્રાહ્મણો, આપ ધર્મનો મર્મ જાણો છો. જો આપની શ્રદ્ધા હોય તો તે ભોજનાર્થીઓ માટે થોડો ભાત આપો. સજ્જનો, જે યજ્ઞ દીક્ષામાં પશુ બલિ થાય છે ત્યાં અને સૌત્રામણી યજ્ઞમાં દીક્ષિત પુરુષનું અન્ન ન ખાવું જોઈએ. એ સિવાય બીજા કોઈ પણ સમયે કોઈ પણ યજ્ઞમાં દીક્ષિત પુરુષનું અન્ન ખાવામાં કોઈ દોષ નથી. પરીક્ષિત, આ પ્રમાણે ભગવાને અન્ન માંગ્યાની વાત સાંભળીને તે બ્રાહ્મણોએ તેના પર કોઈ ધ્યાન ન આપ્યું. તેઓ ઈચ્છતા હતા સ્વર્ગનું વગેરે તુચ્છ ફળ અને તેના માટે મોટા મોટા કર્મોમાં વ્યસ્ત હતા. સાચું પૂછો તો તે બ્રાહ્મણો જ્ઞાનની દ્રષ્ટિએ બાળક જ હતા, પરંતુ પોતાને મોટા જ્ઞાનવૃદ્ધ માનતા હતા. પરીક્ષિત, દેશ, કાલ અને અનેક પ્રકારની સામગ્રીઓ, જુદા જુદા મંત્રો, અનુષ્ઠાનની પદ્ધતિ, ઋત્વિજ, બ્રહ્મા વગેરે યજ્ઞ કરાવનારા, અગ્નિ, દેવતા, યજમાન, યજ્ઞ અને ધર્મ, આ બધા રૂપોમાં એકમાત્ર ભગવાન જ પ્રગટ રૂપે રહેલા છે. તે જ ઇન્દ્રિયાતીત પરબ્રહ્મ ભગવાન શ્રીકૃષ્ણ સ્વયં ગોપકુમારો દ્વારા ભોજન માંગી રહ્યા છે, પરંતુ તે મૂર્ખ બ્રાહ્મણોએ, જે પોતાને શરીર જ માની બેઠા છે, ભગવાનને પણ એક સાધારણ મનુષ્ય જ માન્યા અને તેમનો આદર ન કર્યો. પરીક્ષિત, જ્યારે તે બ્રાહ્મણોએ હા અથવા ના કશું જ ન કહ્યું ત્યારે ગોપ બાળકો નિરાશ થઈ અને પાછા આવ્યા અને ત્યાંની બધી વાત શ્રીકૃષ્ણ તથા બલરામજીને કહી.
તેમની વાત સાંભળીને સંપૂર્ણ જગતના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા. તેમણે ગોપ બાળકોને સમજાવ્યા કે સંસારમાં અસફળતા તો વારંવાર મળે જ છે, તેનાથી નિરાશ ન થવું જોઈએ. વારંવાર પ્રયત્ન કરતા રહેવાથી સફળતા મળી જ જાય છે. પછી તેમણે કહ્યું, મારા પ્યારા ગોપકુમારો, હવે તમે તેમની પત્નીઓ પાસે જાઓ અને તેમને કહો કે કૃષ્ણ અને બલરામ અહીં આવ્યા છે. તમે જેટલું ઈચ્છશો તેટલું ભોજન તે તમને આપશે. તે મને બહુ પ્રેમ કરે છે. તેમનું મન સદા સર્વદા મારામાં પરોવાયેલું રહે છે. હવે ગોપ બાળકો બ્રાહ્મણોની પત્નીઓ જ્યાં હતી ત્યાં ગયા. ત્યાં જઈને જોયું તો બ્રાહ્મણની પત્નીઓ સુંદર સુંદર વસ્ત્ર અને આભૂષણોથી સજી ધજીને બેઠી છે. તેમણે બ્રાહ્મણ પત્નીઓને પ્રણામ કરી અને ખૂબ જ વિનયપૂર્વક કહ્યું, તમે બ્રાહ્મણ પત્નીઓને અમે પ્રણામ કરીએ છીએ. તમે કૃપા કરીને અમારી વાત સાંભળો. ભગવાન શ્રી કૃષ્ણ અહીંથી થોડે દૂર પધારેલા છે અને તેમણે જ અમને તમારી પાસે મોકલ્યા છે. તેઓ ગોવાળિયા અને બલરામજીની સાથે ગાયો ચરાવતા અહીં બહુ દૂર આવી ગયા છે. અત્યારે તેમને અને તેમના મિત્રોને ભૂખ લાગી છે. તમે તેમના માટે કંઈક ભોજન આપો. પરીક્ષિત, તે બ્રાહ્મણ પત્નીઓ ઘણા દિવસથી ભગવાનની મનોહર લીલાઓ સાંભળતી હતી. તેમનું મન ભગવાનમાં મગ્ન થઈ ચૂક્યું હતું. તેઓ હંમેશા એ વાત માટે ઉત્સુક રહેતી હતી કે કોઈ પ્રકારે શ્રી કૃષ્ણના દર્શન થઈ જાય. શ્રી કૃષ્ણના આવવાની વાત સાંભળતા જ તેઓ અધીરી બની ગઈ. તેમણે વાસણોમાં બહુ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય અને ચોષ્ય ચારે પ્રકારની ભોજન સામગ્રી લઈ લીધી તથા ભાઈબંધુ, પતિપુત્રોના રોકવા છતાં પોતાના પ્રિયતમ ભગવાન શ્રી કૃષ્ણ પાસે જવા માટે નદીઓ સમુદ્ર પાસે જાય એમ ઘેરથી નીકળી ગઈ. કેમ ન જાય? ન જાણે કેટલા દિવસથી પવિત્ર કીર્તિ ભગવાન શ્રી કૃષ્ણના ગુણ, લીલા, સૌંદર્ય અને માધુર્ય વગેરેનું વર્ણન સાંભળી સાંભળીને તેમણે તેમના ચરણો પર પોતાનું હૃદય ન્યોછાવર કરી દીધું હતું. બ્રાહ્મણ પત્નીઓએ જઈને જોયું કે યમુના કિનારે નવી નવી કૂપણોથી શોભતા અશોકવનમાં ગોવાળોથી ઘેરાયેલા બલરામજીની સાથે શ્રીકૃષ્ણ આમ તેમ ફરી રહ્યા છે. તેમના શ્યામ શરીર પર સોનેરી પીતાંબર ઝળહળી રહ્યું છે. ગળામાં વનમાળા લટકી રહી છે. મસ્તક પર મોરપીંછનો મુગટ છે. અંગ અંગમાં રંગીન ધાતુઓથી ચિત્રામણ કરી રાખ્યું છે. નવી નવી કૂપણોના ગુચ્છ શરીર પર લગાડીને નટ જેવો વેશ બનાવ્યો છે. એક હાથ પોતાના સખા ગોપ બાળકના ખભા પર રાખ્યો છે અને બીજા હાથમાં કમળનું ફૂલ નચાવી રહ્યા છે. કાનોમાં કમળના કુંડળો છે. કપોલ પર વાકડિયા વાળની લટો ઝૂલી રહી છે અને મુખ કમળ મંદ હાસ્યથી પ્રફુલ્લિત છે. પરીક્ષિત, અત્યાર સુધી પોતાના પ્રિયતમ શ્યામ સુંદરના ગુણ અને લીલાઓ પોતાના કાનોથી સાંભળી સાંભળીને તેમણે પોતાના મનને તેમના જ પ્રેમના રંગે રંગી નાખ્યું હતું, તેમાં જ ડૂબાડી દીધું હતું. હવે નેત્રોના માર્ગે તેમને અંદર લઈ જઈને ઘણીવાર સુધી તેઓ મનોમન તેમનું આલિંગન કરતી રહી અને આ પ્રમાણે તેમણે પોતાના હૃદયની બળતરા શાંત કરી. જેમ જાગ્રત અને સ્વપ્ન અવસ્થાઓની વૃત્તિઓ આ હું અને આ મારું એવા ભાવની બની રહે છે, પરંતુ સુષુપ્ત અવસ્થામાં તેના અભિમાની પ્રાજ્ઞને પ્રાપ્ત કરીને તેમાં લીન થઈ જાય છે અને તેની બધી બળતરા મટી જાય છે. પ્રિય પરીક્ષિત, ભગવાન બધાના હૃદયની વાત જાણે છે, બધાની બુદ્ધિઓના તે સાક્ષી છે.
તેમણે જ્યારે જોયું કે આ બ્રાહ્મણ પત્નીઓ પોતાના ભાઈબંધુ અને પતિપુત્રોના રોકવા છતાં બધા સગા સંબંધીઓ અને વિષયોની આશા છોડીને માત્ર મારા દર્શનની લાલસાથી જ મારી પાસે આવી છે, ત્યારે તેઓ હાસ્યભર્યા મુખકમળથી કહેવા લાગ્યા. ભગવાને કહ્યું, મહાભાગ્યશાળી દેવીઓ, તમારું સ્વાગત છે. આવો, બેસો. કહો, અમે તમારું શું સ્વાગત કરીએ? તમે બધા મારા દર્શનની ઈચ્છાથી અહીં આવ્યા છો. એ તમારા જેવા પ્રેમપૂર્ણ હૃદયવાળાઓ માટે યોગ્ય જ છે. એમાં સંદેહ નથી કે સંસારમાં પોતાના સાચા હિતને સમજવાવાળા જેટલા પણ બુદ્ધિમાન પુરુષ છે તેઓ પોતાના પ્રિયતમ જેવો મારી સાથે પ્રેમ કરે છે અને એવો પ્રેમ કરે છે જેમાં કોઈ પ્રકારની કામના હોતી નથી, જેમાં કોઈ પ્રકારનો પડદો, સંકોચ, ગુપ્તતા, દુવિધા અથવા દ્વૈત નથી હોતું. પ્રાણ, બુદ્ધિ, મન, શરીર, સ્વજન, સ્ત્રી, પુત્ર અને સંપત્તિ વગેરે બધી સાંસારિક વસ્તુઓ જે આત્માના સંબંધથી જ પ્રિય લાગે છે તે આત્મારૂપ મારા વિના બીજો કયો પદાર્થ વધારે પ્રિય હોય? તેથી તમારું આવવું યોગ્ય જ છે. હું તમારા પ્રેમનો આદર કરું છું. હવે તમે મારા દર્શન કરી લીધા છે. હવે તમારી યજ્ઞશાળામાં પાછા જાઓ. તમારા પતિ બ્રાહ્મણ ગૃહસ્થ છે, તેઓ તમારી સાથે મળીને જ યજ્ઞ પૂરો કરી શકશે. બ્રાહ્મણ પત્નીઓએ કહ્યું, અંતર્યામી શ્યામ સુંદર, આવી કઠોર વાત આપના મુખેથી ઉચિત નથી. આપે આવી વાત ન કરવી જોઈએ. શ્રુતિઓ કહે છે કે જે એકવાર ભગવાનને પ્રાપ્ત થઈ જાય છે તેને પછી સંસારમાં પાછા જવું પડતું નથી. આપ પોતાની આ વેદવાણી સત્ય કરો. અમે અમારા તમામ સગા સંબંધીઓની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને આપના ચરણોમાં એટલા માટે આવ્યા છીએ કે આપના ચરણોની પ્રસાદી તુલસી માળા અમારા કેશમાં ધારણ કરીએ. સ્વામી, હવે અમારા પતિ, પુત્ર, માતા પિતા, ભાઈ બંધુ અને સ્વજન સંબંધી અમારો સ્વીકાર કરશે નહીં, પછી બીજાઓની તો વાત જ શી? હે વીર શિરોમણી, હવે અમે આપના ચરણોમાં આવી ગયા છીએ. અમને બીજો કોઈ આશ્રય નથી, તેથી હવે અમને બીજાની શરણમાં ન જવું પડે એવી વ્યવસ્થા કરો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, દેવીઓ, તમારા પતિ, પુત્ર, ભાઈ બંધુ, માતા પિતા કોઈ પણ તમારો તિરસ્કાર કરશે નહીં. તેમની તો વાત જ ક્યાં છે? પૂરો સંસાર તમારું સન્માન કરશે. તેનું કારણ છે, હવે તમે મારી થઈ ગઈ છો, મારાથી જોડાઈ ગઈ છો. જુઓ ને, આ દેવતાઓ પણ મારી વાતનું અનુમોદન કરી રહ્યા છે. દેવીઓ, તમારું મન મારામાં જોડી રાખો. અંગ સંગ મારી પ્રીતિ કે અનુરાગનું કારણ નથી. તમે જાઓ અને મનથી મારું ચિંતન કરતા રહો, તમને જલ્દી મારી પ્રાપ્તિ થઈ જશે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, જ્યારે ભગવાને આ પ્રમાણે કહ્યું ત્યારે તે બ્રાહ્મણ પત્નીઓ યજ્ઞશાળામાં પાછી ગઈ. તે બ્રાહ્મણોએ તેમની પત્નીઓમાં સહેજ પણ દોષ દ્રષ્ટિ કરી નહીં. તેમની સાથે મળીને પોતાનો યજ્ઞ પૂરો કર્યો. તે સ્ત્રીઓમાં એક સ્ત્રીને આવતી વખતે બળપૂર્વક તેના પતિએ રોકી લીધી હતી. ત્યારે તે બ્રાહ્મણ પત્નીએ ભગવાનના તેવા જ સ્વરૂપનું ધ્યાન કર્યું જેવું તેણે ઘણા દિવસથી સાંભળ્યું હતું. જ્યારે તેનું ધ્યાન સ્થિર થયું ત્યારે મનમાં જ ભગવાન સાથે આલિંગન કરીને તેણે કર્મ દ્વારા બનેલા પોતાના શરીરને ત્યજી દીધું. શુદ્ધ સત્વમય દિવ્ય શરીરથી તેણે ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત કરી લીધું. અહીં ભગવાન શ્રી કૃષ્ણે બ્રાહ્મણ પત્નીઓના લાવેલા તે ચાર પ્રકારના અન્નથી પહેલાં ગ્વાલ બાળકોને ભોજન કરાવ્યું અને પછી સ્વયં પણ ભોજન કર્યું. પરીક્ષિત, આ પ્રમાણે લીલા મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણે મનુષ્ય જેવી લીલા કરી અને પોતાના સૌંદર્ય, માધુર્ય, વાણી તથા કર્મોથી ગાયો, ગોવાળો અને ગોપીઓને આનંદ આપ્યો અને સ્વયં પણ તેમના પ્રેમરસનું આસ્વાદન કરીને આનંદિત થયા. પરીક્ષિત, અહીં બધા બ્રાહ્મણોને એ ખબર પડી કે શ્રી કૃષ્ણ તો સ્વયં ભગવાન છે, ત્યારે તેમને બહુ પસ્તાવો થયો. તે વિચારવા લાગ્યા કે જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને અમે બહુ મોટો અપરાધ કર્યો છે. તેઓ તો મનુષ્યના જેવી લીલા કરતા હોવા છતાં પરમેશ્વર જ છે. જ્યારે તેમણે જોયું કે અમારી પત્નીઓના હૃદયમાં તો ભગવાન પ્રત્યે અલૌકિક પ્રેમ છે અને અમે લોકો તેમનાથી બિલકુલ અજાણ છીએ, ત્યારે તેઓ ખૂબ પસ્તાઈને પોતાને નીંદવા લાગ્યા. તેઓ કહેવા લાગ્યા, અરે, અમે ભગવાન શ્રી કૃષ્ણથી વિમુખ છીએ. બહુ ઊંચા કુળમાં અમારો જન્મ થયો. ગાયત્રીની દીક્ષા લઈને અમે દ્વિજ થયા. વેદાધ્યયન કરી કરીને અમે મોટા મોટા યજ્ઞો કર્યા, પરંતુ તે બધું શા કામનું? ધિક્કાર છે, ધિક્કાર છે. અમારી વિદ્યા વ્યર્થ ગઈ. અમારા વ્રત નકામા ગયા. અમારી આ વિદ્યતાને ધિક્કાર છે. ઊંચા કુળમાં જન્મ લેવો, કર્મકાંડમાં નિપુણ થવું કશા કામમાં ન આવ્યું. અમને વારંવાર ધિક્કાર છે. ખરેખર ભગવાનની માયા મોટા મોટા યોગીઓને પણ મોહિત કરી દે છે. ત્યારે તો અમે કહેવાઈએ છીએ મનુષ્યોના ગુરુ અને બ્રાહ્મણ, પરંતુ અમારા સાચા સ્વાર્થ અને પરમાર્થના વિષયમાં તદ્દન અજ્ઞાની છીએ. કેટલા આશ્ચર્યની વાત છે, જુઓ તો ખરા. જો કે આ સ્ત્રીઓ છે, છતાં પણ જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણમાં આમનો કેટલો અગાધ પ્રેમ છે, અખંડ અનુરાગ છે. આનાથી જ તેમણે ગૃહાશક્તિ નામના મૃત્યુપાસને કાપી નાખ્યો. આ લોકોના ન તો દ્વિજાતિને યોગ્ય યજ્ઞોપવિત સંસ્કાર થયા છે અને ન એમણે ગુરુકુળમાં વિદ્યાભ્યાસ કર્યો છે, ન તેમણે તપ કર્યું છે અને ન તો આત્મા સંબંધી તેમણે કોઈ વિવેક વિચાર કર્યો છે. એ બધી વાત તો ઠીક, તેમનામાં ન તો પૂરેપૂરી પવિત્રતા છે કે ન તેમના કોઈ શુભ કર્મો છે. છતાં સમસ્ત યોગેશ્વરોના ઈશ્વર પુણ્યકીર્તિ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં તેમનો દ્રઢ પ્રેમ છે અને અમે અમારા બધા સંસ્કાર કર્યા છે, ગુરુકુળમાં રહ્યા છીએ, તપસ્યા કરી છે, આત્માનું સંધાન કર્યું છે, પવિત્રતા જાળવી છે તથા શ્રેષ્ઠ કર્મો પણ કર્યા છે. છતાં ભગવાનના ચરણોમાં અમારો પ્રેમ નથી. સાચી વાત એ છે કે અમે લોકો ગૃહસ્થીના કામમાં આસક્ત થઈ ગયા હતા, પોતાના હિત અહિતને વિસારી દીધું હતું. અહો, ભગવાનની કેટલી કૃપા છે! ભક્તવત્સલ પ્રભુએ ગોવાળોને મોકલીને તેમના સંદેશા દ્વારા અમને ચેતવ્યા, પોતાનું સ્મરણ કરાવ્યું. ભગવાન સ્વયં પૂર્ણ કામ છે અને કૈવલ્ય મોક્ષ સુધીની જેટલી પણ કામનાઓ છે તેને પૂર્ણ કરવાવાળા છે. જો અમને ચેતવ્યા ન હોત તો તેમનું અમારા જેવા ક્ષુદ્ર જીવો સાથે શું પ્રયોજન હોઈ શકે? અવશ્ય તેમણે આ જ ઉદ્દેશ્યથી માંગવાનું બહાનું બનાવ્યું, અન્યથા તેમને માંગવાની ભલા શી જરૂર?
સ્વયં લક્ષ્મી બીજા બધા દેવતાઓને છોડીને અને પોતાની ચંચળતા, ગર્વ વગેરે દોષોનો પરિત્યાગ કરીને નિરંતર તેમના ચરણોનો સ્પર્શ પ્રાપ્ત કરવા માટે સેવા કરતી રહે છે. તેવા પ્રભુ કોઈની પાસે ભોજનની યાચના કરે એ લોકોને મોહિત કરવા સિવાય બીજું શું હોઈ શકે? દેશ, કાળ, જુદી જુદી સામગ્રીઓ, તે તે કર્મોમાં વિનિયોગ માટેના મંત્રો, અનુષ્ઠાનની વિધિ, ઋત્વિજ, અગ્નિદેવતા, યજમાન, યજ્ઞ અને ધર્મ બધું ભગવાનનું જ સ્વરૂપ છે. તે જ યોગેશ્વરોના પણ ઈશ્વર bhagvan vishnu સ્વયં શ્રીકૃષ્ણના રૂપમાં યદુવંશીઓમાં અવતર્યા છે. આ વાત અમે સાંભળી હતી, પરંતુ અમે એટલા મૂર્ખ છીએ કે તેમને ઓળખી ન શક્યા. આ બધું થવા છતાં પણ અમે ધન્ય થઈ ગયા છીએ. અમારા અહોભાગ્ય છે. ત્યારે તો અમને આવી પત્નીઓ પ્રાપ્ત થઈ છે. તેમની ભક્તિથી અમારી બુદ્ધિ પણ ભગવાન શ્રી કૃષ્ણના અવિચળ પ્રેમમાં યુક્ત થઈ ગઈ છે. પ્રભુ, આપ અચિંત્ય અને અનંત ઐશ્વર્યોના સ્વામી છો. shrikrushn, આપનું જ્ઞાન અપાર છે. આપની માયાથી જ અમે મોહિત થઈ રહ્યા છીએ અને અમે કર્મોની જાળમાં ભટકી રહ્યા છીએ. અમે આપને નમસ્કાર કરીએ છીએ. હે આદિપુરુષ ભગવાન shrikrushn, આપ અમારા અપરાધને ક્ષમા કરો, કારણ કે અમારી બુદ્ધિ આપની માયાથી જ મોહિત થઈ રહી છે અને અમે આપના પ્રભાવને જાણી ન શકનારા અજ્ઞાની છીએ. પરીક્ષિત, તે બ્રાહ્મણોએ શ્રીકૃષ્ણનો તિરસ્કાર કર્યો હતો, તેથી તેમને પોતાના અપરાધની સ્મૃતિ થતાં ભારે પશ્ચાતાપ થયો અને તેમના હૃદયમાં shrikrushn બલરામજીના દર્શનની પણ ઉત્કટ ઈચ્છા થઈ, પરંતુ કંસના ભયથી તેઓ તેમના દર્શન કરવા જઈ ન શક્યા. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા દસમ સ્કંધે પૂર્વાર્ધે યજ્ઞપત્નયુદ્ધકરણમ નામ ત્રયોવિંશોધ્યાય. દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત યજ્ઞપત્ની ઉદ્ધકરણ નામનો ત્રેવીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.